હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં એન્ડ મજા જશે. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં તો જો આપણે પેકિંગ ચાલુ કરી દીધી છે, કેમ કે ઘણા દિવસ પછી આપણે, ઘણા સમય પછી આપણે છે ને tur ઉપર જવાનું છે, એટલે થોડાક દિવસ ફરવા જવાનું છે, એટલે પેકિંગ તો કરવી જ પડે. તો અત્યારે તો જો પ્રતિકભાઈ આપણે સુઈ ગયા છે, એટલે પેકિંગ કરી દઈએ ચાલુ. ને અહીંયા અમારે પૂજાબેન છે ને ભણીને ઘરે આવી ગયા છે કા. તો અમારે પૂજાબેનને છે ને પેપર નહીં તો લઈ જવાના હતા અમારે હારે. ને આવવું હતું કા, લઈ જ જવાના હતા. વેકેશન મને એમ હતું કે વેકેશન પડી જાય એટલે થોડાક દિવસની વાર હતી, પણ પાછું તાત્કાલિક ગોઠવું, નહીં તો અમને એમ હતું કે પૂજાબેનના પેપર પૂરા થાય ને પછી જવાનું થાય તો અમે પૂજાબેનને લેતા જત. પણ પૂજાબેનને અલગથી પેપર છે પાછું કા, એક કઈ કે દિવસ છે?
રવિવારે.
રવિવારે છે ને, તો ત્યાં તો અમે આજ તો વહી જવાનું છે, તો રવિવારે તો હું રવિવારે ઘેર ના આવે.
9 વાગે અહીંથી નીકળવાનું તો 9:30 ના પગી જવાનું બેલુર.
બેલુર વિદ્યાલય
ને 1 વાગે રજા.
શું તો હજી આપણે પાછા જાવું જ ને, હજી જવાનું જ છે. તો જો ફેમિલી અમારે છે ને પૂજાબેનને હજી જાવું ને તારે પાછા લેતા જાવું, પણ અત્યારે તો હજી બોલેરો બંધાવવાનું છે, હજી અમારે બધી આખી ફેમિલીને જવાનું છે.
બોલેરો બંધાવવાનો છે.
પણ અત્યારે તો અમારા સુરજના ભાઈબંધ છે એ બધા જાય છે, એટલે એને એમ કહે છે કે હાલો પ્લીઝ, એટલે જવાનું કાંઈ નક્કી જ નહોતું, તાત્કાલિક બધું નક્કી થયું છે, નહીંતર આમ કાંઈ નક્કી નહોતું. એમ કહું બધા ફેમિલી હોય ને તો મજા આવે, પણ હજી બધા ફેમિલી પાસે જાઉં. પણ અત્યારે તો સુરજના ભાઈબંધને એ બધા જાય છે, તો સુરજ કે તો આપણે હારે જઈ આવે, બહુ ફોર્સ કરે છે ને બહુ ઓલું કહે છે કે તમે પ્લીઝ બધા બે માણા હાલો એમ. તો આપણે જો થોડાક દિવસ માટે 4-5 દિવસ માટે જઈએ છીએ બહાર. ને અત્યારે જો પ્રતિકભાઈ સુઈ ગયા છે ને અમારે પૂજાબેન ઘરે આવી ગયા છે, તો હવે આપણે પેકિંગ ચાલુ કરી દઈએ. તો અત્યારે તો જો થેલો ધોઈને એવું મેકી દીધું હતું, કેમ કે ઘણા દિવસથી કંઈ ગયા નહોતા, એટલે થેલો કંઈ આપણે વાપરો ન હોય તો ધૂળ ને એવું બધું સડી ગયું હતું. તો આપણે છે ને થેલો અહીંયા ધોઈ નાખ્યો છે, મસ્ત મજાનો થેલો ધોઈને સૂકવી દીધો છે. ને હવે આ છે ને આપણે ભેગા જે પ્રતિકભાઈને જોતા હોય ને મારા ને સૂરજના ને બધાના કપડાં આપણે લઈ લઈએ જે જોતા હોઈએ, કેમ કે જે જોતા હોય ને એ તો આપણે થોડાક દિવસ બહાર જઈએ પણ બધી વસ્તુ આપણે જે જોતી હોય એ બધી વસ્તુ તો આપણે લેવી જ પડે, કેમ કે બહાર ગયા હોય એટલે બધું ધ્યાન રાખવું પડે. ઘેરે હોય એટલે કંઈ એટલે ટેન્શન ન હોય, કેમ કે બધી ઘરે જ વસ્તુ હોય. તો બધી નાનાથી લઈને મોટી ને પ્રતિકભાઈની બધી વસ્તુ આપણે થોડાક દિવસ માટે પેકિંગ કરવી પડશે. તો ફટાફટ પેકિંગ કરી નાખીએ. ને આપણા પ્રતિકભાઈ છે ને મસ્ત મજાના હોતા છે શાંતિથી.
કેટલી નીંદર આવે છે કે ફેમિલી અમારે પ્રતિકભાઈ હોતા હોય ને તો જ બધું કામ થાય, નહીં તો પાછું કાંઈ કામ ન થાય. ને અત્યારમાં તો જો આપણે બધું પેકિંગ કરવાનું ચાલુ કરી દીધું છે ને ઠેલો ને એવું ધોઈ નાખ્યું છે. અને હવે છે ને પ્રતિકભાઈના, મારા ને સુરજના બધાયના થોડા થોડા 4-5 જોડી કપડાં જે પેકિંગ કરવાના છે એ પેકિંગ કરી નાખું. ને જે નાની મોટી વસ્તુ લેવાની છે, કેમ કે છોકરા હોય એટલે નાની મોટી વસ્તુ બધી ધ્યાનમાં રાખીને લેવી જ પડે, નહીં તો બહાર જાય તો પછી તકલીફ થાય. તો અત્યારમાં તો જો આપણે બધી નાની મોટી વસ્તુ છે ને કબાટમાંથી કાઢી નાખવાની છે. આમાંથી કબાટમાંથી લઈ લે, જે કપડાં જોતા હોય એ બધા લઈ લઈએ. બધા છે બધા ગોતી ગોતીને લેવાના છે, મન ફાવે. આમાં મારા છે કપડાં ને અહીંયા બધા અલગ અલગ છે, ને પપ્પાના, પ્રતિકના, ને પછી આ કબાટમાંથી જે જોતા હોય ને એ બધા લઈ લેવાના છે. અલગ અલગ બધા અલગ અલગ કપડાં છે ને એ બધા લઈ લઈએ. તો હવે ફેમિલી આપણે છે ને ફટાફટ કપડાં જે જોતા હોય એ બધા લઈ લઈએ. ને અહીંયા જો થોડાક કાઢ્યા છે, પ્રતિકભાઈના કાઢ્યા છે થોડાક, એટલે એમાં જે જોતા હોય ને એ બધા લઈ લેશું. તો હવે ફેમિલી ફટાફટ પેકિંગ કરવા માંડું, કેમ કે સાંજ પડતા વાર નહીં લાગે, કેમ કે સાંજે તો અમે નીકળી જવાના છે. એટલે ફટાફટ, કેમ કે આજ મારે બાય નથી, નહીંતર મારે પ્રતિકભાઈને રાખે એટલે મારે કંઈ ટેન્શન હોય જ નહીં. મારા બા હોય ને એટલે પ્રતિકભાઈને અમારે રાખે, પણ આગળ જાગશે ને તો કાંઈ નહીં કરવા દે. એના બદલે ફટાફટ આપણે જે પેકિંગ કરવાની છે ને એ ફટાફટ પેકિંગ કરી નાખીએ ને પછી આપણે નિરાતે બેઠા એમ, કેમ કે મારા બા આવે ને ત્યાં હું જાડું મોટું જે છે ને એ પેકિંગ કરી નાખું. તો પછી જે ઘટતી વસ્તુ હશે ને એ પાછી આપણે યાદ ચડાવીને પેકિંગ કરવાની છે. પહેલાં તો કપડાં જ બધાય ગોતીને એવા પ્રતિકભાઈના જે જોતા પ્રમાણે છે ને એ બધું લઈ લો. તો ફેમિલી હવે બસે ને આપણે ફટાફટ પેકિંગ કરી નાખીએ.
ચલો ફેમિલી, આપણે અત્યારમાં હમણાં રાતે નીકળવાનું છે, આમ બહાર જવાનું છે થોડુંક, એ તો વ્લોગમાં ખબર પડશે આગળ આપણે ક્યાં જઈએ ક્યાં. ને મનીષા જો અમારે અહીંયા ઠેલા ને એવું બધું પેક કરી નાખ્યું છે. જો ઠેલો પેક કરી નાખ્યો.
આ બધું 4-5 દિવસ જવાનું છે ફરવા, તો બધું એટલે કપડાને એવું બધું લેવું જ પડે.
હમ હમ
તો જો ફેમિલી આપણે છે ને બધી પેકિંગ પૂરી થઈ ગઈ છે ને અમારા પ્રતિકભાઈને નાહી ધોઈ નાખ્યા છે ને આપણે જો બે થેલા જ થયા છે, બધાના કપડાના ખાલી બે થેલા જ થયા છે.
પ્રતિકભાઈ જો અમારે.
બોલો તો હવે દોડા બતાવો એમ કે તમને.
આ તો મામા કરી કે ડોડા અમે બાફી નાખ્યા. જો જો અહીં ડોડા અમારે પ્રતિકભાઈ ખાવા માંડ્યા છે ડોડા. ને અહીંયા થઈ ગયું છે અમારું પેકિંગ. ને અહીંયા જો અમારે ગંગુને નાખે છે નિરણ મારી મમ્મી. કા મમ્મી, તમારે આવું મમ્મી જાત્રામાં? મારી મમ્મી ના પાડી કે મારે તો કાંઈ આવવું નથી. તો હવે અમારે તો જવાનું થાય, રાતે નીકળશું. એટલે અત્યારે તો બધું પેકિંગ થઈ ગયું છે, પણ હજી નાવા ધોવાનું બધું બાકી છે, કારણ કે હજી તો મોડા નીકળશું એટલે નાહી ધોઈ નાખશું પછી. ને બસ એટલું જ, બના રહેજો કન્ટિન્યુ બ્લોગમાં.
તો જો ફેમિલી, અત્યારે તો બધી પેકિંગ થઈ ગઈ છે આપણે ને બધાય તમે બ્લોગમાં બના રહેજો, બધાને મજા આવશે ને ક્યાં ક્યાં જવાનું છે એ તમને બ્લોગમાં આગળ ખબર પડશે. તો અત્યારે તો જો બધી આપણે પેકિંગ થઈ ગઈ છે ને હવે ખાલી આપણે નાવાનું ને કપડાં બદલાવાનું જ બાકી છે. તો હજી તો આપણે સાંજનું વાળું કરીને પછી નીકળશું. તો બધાય બ્લોગમાં બના રહેજો ને બધાને મજા આવશે ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં આગળ બના રહેજો.
ફેમિલી, આપણે બેસી ગયા છીએ અહીંયા રોટલા ઘડે ત્યાં ને અહીંયા તો જો રસોઈ પાણી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ને અમારા પૂંજાબેન કાંઈક ફોન અડે છે, જો બેસી ગયા ડબ્બામાં તે સડીને.
રોટલા કરવાનો બી જ હોય તમારે.
રોટલા બનાવવા છે પછી તારે?
નહીં.
કેમ, તને રોટલા આવડે?
તને શું આવડે?
નહીં.
કેમ મોઢું કેમ માજનમાં જેવું કર્યું? હા, એ તો મનીષ બનાવે છે રોટલા. ગરમ ગરમ રોટલા બને એટલે વાળું કરીને પછી નીકળી.
પછી નીકળ
કેમ એ નાવા ધોવાનું બાકી છે હજી
રોટલો પાછો કેદી ખાવા મળશે?
રોટલો. હા, એ વાત છે, ઘરનો રોટલો 3-4 દિવસ તો 5 દી તો થાય મિનિમમ. એટલે વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ ને બહુ મજા આવશે.
તમને બહુ મજા આવશે પણ રોટલો નહીં મળે.
રોટલો નહીં મળે,
મજા ઘણી આવશે પણ રોટલો નહીં મળે.
રોટલો નહીં મળે.
રોટલા યારે તો આવે જ નહીં કઈ.
તો પૂજાબેન હમણાં 2 રોટલા પૂજાબેન બનાવવાના છે ને 2 રોટલા અહીંયા બનાવે છે.
પૂજીને હું રોટલો આવડે? કોઈ ન ખાય.
પૂજી, તને રોટલા આવડે?
નહીં.
કેમ કેમ નો?
એવું મને ન આવડે.
એવું મન ન આવડે.
એવું કેવું આવડે? તો કેવું આવડે? કાંઈ ના આવડે.
ખાતા આવડે.
ખાતા આવડે?
ખાતા બધાને આવડે.
દાંત કવી કાઢે તો જો ઉધરસ થઈ ગઈ એનાથી. જો જો અહીંયા રોટલા બનાવવાનું ચાલુ.
હાલો ફેમિલી,
તો હાલો ફેમિલી, બધા રોટલા બનાવવા, રોટલા બનાવવા હું કાંઈ રોટલા ખાવા.
રોટલા ખાવા.
તો જો રોટલા હમણાં બની જાય એટલે ગરમ ગરમ ખાઈ લઈ ને પછી નાહી ધોઈ નાખીએ, બરાબર ને પૂજા? બરાબર કે મોટું કેમ કરે છે? જો એટલે અમારે આને કોઈ લઈ ન જતો.
એને કોઈ લઈ નહીં જતું. પરીક્ષા છે ને,
જો પછી તને કોઈ લઈ ન જતો?
પરીક્ષા છે તી
પૂજાબેન ને અમારે છે ને પછી પરીક્ષા છે નવોદયની. હેની છે પૂજીબેન?
પીએસસી ની.
હે
પીએસસી ની.
નવોદયની ની
પીએસસી ની તારે આવે હે?
તો એને કઈક પરીક્ષા છે એટલે ઈ તો ના રહેવાનું ને. એક ભાઈ અમારે તો આવી જશે અહીંયા રોટલા બનાવવા.
પ્રાથમિક શિક્ષણ પરીક્ષા.
તો પ્રતિકભાઈ, તમારે શું કેવું, રોટલા બનાવી નાખવાના હે?
ટાટા કહી દે ભાઈ, આપણે ટાટા કહી દે.
ટાટા કહી દે તો બધાને, ટાટા કહી દે આમ પ્રતિક.
મોટી જબર સહાય મળે, પાસ થાય ને તો.
ઈ કાંઈ જો રોટલા બનાવવા જાય તો થાય, જો થાય રોટલા બનાવવા તો આમ પાટલામાં ચડીને ગયો ઈ જો. તો તાર રોટલા બનાવવાના છે ભાઈ?
એને રોટલો ખાવાનો હોય.
બહાર કરી જા, બહાર કરે જા તને.
તો હાલો ફેમિલી, હવે જમી કરીને મળીએ.
જો ફેમિલી, મસ્ત મજાના ચાર થઈ જશે આપણે. ને અત્યારે વાગવામાં તો 9 વાગવા આવ્યા છે ને હવે અમારે નીકળવાની ફૂલ તૈયારી છે ને હવે તો જો બધાય સુરજ ને પ્રતિકભાઈ ને અમે બધાય ફર્સ્ટ ક્લાસ ચાર થઈ ગયા છે ને આ અહીંયા આપણો લાટ બધો સામાન છે, બે બેગ થઈ છે સામાનની. ને અહીંયા અમારા પૂજાબેન છે ને અમને વળાવીને પછી હુવે કા કા વળાવીને હોવો ને મજા આવશે કે પ્રતિક વેના ને અમારા વેના? હે રડી નાખતી નહીં કા? લે હવે રડવાનું થોડું હોય. રડમાં જો અમે પાછા થોડાક દીકમાં વહી આવશું હો. રડાય થોડું. રડમાં રડમાં જો પાછા વહી આવશું તારે જો અહીંથી ખાવી તારે વેફર ખાઈ લેજો. હાલ રડમાં રડાય થોડું. અમે કાંઈ હું હાવ થોડા વૈયા જઈએ, આવશું પાછા 4-5 દીમાં પાછા હો. રડતી નહીં, ભણવા આવી જજે ને જો પરીક્ષામાં હથવારો એમ જાય છે હો. ને કાંઈ રખડવા નહીં જવાનું કોઈ હારે હો ને. ઘેર વહી આવવાના ટાઈમે પરીક્ષા પછી હો. જો તારે હાટું હું મને ગમે ને એવું લેતી આવી હો. રડમાં રડવાનું થોડું હોય ના કે અમે વૈયા થોડા જાય. મેં કીધા અત્યારે પરીક્ષા છે ને તો મારે તને લઈ જ આવી હતી. રડાઈ ગઈ હો રડમાં. રડાઈ થોડું, અમે કઈ વૈયા થોડા જઈએ. પાછા 4-5 દીમાં પાછા આવશું ઘેર હો ને. કોઈ યારે નહીં જવાનું ને એકલું નહીં જવાનું હો. કોઈ યારે હથવારો હોય તો જ જવાનું હો. ને ઘેર આવીને પછી બાવણું બાંધી દેજે, બહાર નો ઘેર હોય તો હો ને. રડાઈ થોડું. અમે પાછા આવશું બે દીમાં પાછા હો. 4-5 દીમાં ત્યાં ઘેર પાછા કઈ ના થોડું રોકાણ છે. મને ગમશે ને એવું તારા હાટું લેતી આવું. રડતી નહીં, રડાઈ નહીં. રડાઈ થોડું. હવે ત્યાં તો કહેવાય કે મારા હાટું કંઈક લેતા આવજો તો તારે પરીક્ષા છે ને એટલે અમે ન તને લેતા જા, લઈ જ આવી હતી. મારે પરીક્ષા હું કહું સોમવાર પછી જાય તો એની પરીક્ષા પૂરી થઈ જાય. આ તાત્કાલિક જવાનું છૂટી. રડતી નહીં આમ જો ઘેર રહેજો ને કામ એના કઈ બહાર જવાનું હો. તો જાય પ્રતિકભાઈ સાના રાખે જો પૂજાબેન ને.
જો અમાર પ્રતિકભાઈ આવી ગયા જો કે એમ જો એટલે સના રાખે એ રોમા બેન કે
તો પ્રતિકભાઈ ને પપ્પાને જો મસ્ત મજાના ચાર થઈ ગયા છે.
લે જો રોમા એમ કે રોમા એમ કે.
એમ ન કરાય પ્રતિક, રોમાં એમ કે હો, રડમાં એમ કે.
હાલો તો બધા હવે તૈયાર થઈ ગયા છે ને હમણાં નીકળવાની તૈયારી છે આપણે, બરાબર?
હમ હમ
તો નીકળી જઈએ હવે. પ્રતિકભાઈ તો અમારે ટકલા કરે છે અત્યાર દીના ખવડાવતો નહીં હોય ને તો મેકી દે પાછો પ્રતિક.
હમ તો જો ફેમિલી હવે છે ને અમે થોડીક વાર લાગશે, 10-15 મિનિટ પછી નીકળીએ. તો તમે વીડિયો આગળ બનાવજો, મસ્ત મજાની તમને ખબર પડશે. ને આગળનો પાર્ટ જોવા માટે લાઈક કરી દેજો, શેર કરજો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજનો વીડિયો કંઈક આવો હતો. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં જરૂર કહેજો, લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ. આવજો. બસ હવે જાય.
તને પોતાનું તેડજો.
શાંતિથી હો, બધે તાવ ગમે ના, શાંતિ રાખીને કે.
હવે જો આપણે નીકળી જઈએ જાત્રામાં, કારણ કે ટાઈમ થઈ ગયો છે. અહીંથી હજી મોવા જવાનું છે. મોવા જઈને પછી પાછા ત્યાંથી આપણે વાહનમાં જવાનું છે. તો આપણું જો અહીંયા તૈયાર થઈ ગયું છે, થેલા અને ગાડીમાં તૈયાર. ને મારા મમ્મી જો બારણું ખોલવા ગયા છે. તો હાલો આપણે જઈએ મોવા.